તો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તમે આ સાંભળ્યું હશે ઉંદરા ગામનું મામેરું. તો મિત્રો, કલાણા ગામે એક છોકરીને પરણાવેલી હતી. તેના મા બાપને ભાઈ બહેન કોઈ હતું નહીં. તે દીકરીએ એમને સાસુને કહ્યું હશે કે મારે મોમેરા માટે માતર ખવડાવવા મારા ગામ જવું છે. તો એમને મમ્મીએ મહેણું માર્યું કે તારે તો ભાઈ બહેન છે નહીં, મા બાપ છે નહીં, તો તારું મામેરું કોણ લાવશે? તો મિત્રો, તમે જોઈ શકો છો તો આ એ ગામનું મોમેરું. તો મિત્રો, તે માતર ખવડાવવા ઉંદરા ગામ જાય છે, તે મંદિર આગળ રડી પડે છે. તો એક પૂજારીએ પૂછ પૂછ્યું, બેન કેમ રડો છો? તો બેને કહ્યું કે મને એવું કહેવામાં આવ્યું કે મારા મમ્મી પપ્પા છે ને ને મારું મામેરું કોણ લાવશે? તો એમને પૂજારીએ સરપંચને ફોન કર્યો ઉંદરા ગામમાં. તો સરપંચ કે સારું, કશું વાંધો નહીં, તો અમે મોમેરું લઈને આવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં, તો આવી રીતે મોમેરું લઈને સરપંચ એમના ગામથી લઈને જાય છે. તો મિત્રો, જોવા લાયક છે આ. તમે આ વિડીયોમાં જુઓ કેટલું સુંદર અને કેટલા માણસો મોમેરામાં જાય છે અને મોમેરાનું પરિણામ પણ તમે જોઈ શકો છો. સાત લાખને એકાવન હજાર મોમેરામાં આપ્યા, વગર મા બાપે ભાઈ બહેન વગર મામેરું ભર્યું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે આવા ગામને બહુ અખંડ સૌભાગ્ય ગણો કે આવું ગામે આવો સાહસ કર્યો અને આવી રીતે મામેરું ભર્યું. તો મિત્રો, કહેવાય છે ને, જે હકીકતમાં જે થયું એ આજે રિયલમાં પણ થયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મોમેરું. તો ચાલો મિત્રો, હવે તમને આગળ નવા વિડીયોમાં કંઈક છે તો જણાવીશું. તો મિત્રો, આ વિડીયોને જરૂર જરૂરથી લાઈક કરજો અને આગળ શેર કરજો.